ભાવેશ, તમને ખબર હે આજ રાતે મને કેવું સપનું આવ્યું તું?
શું હવે સપનું કને આવ્યું તું?
મને આવ્યું તું.
હા તો ખબર કને હોય કે શું આવ્યું તું સપનામાં? મને પૂછ્યા કે શું આવ્યું તું તમને ખબર હે?
હા તો હું તમને ઈ જ કહું, પણ તમે હાંભળો તાણે ને,
હા તો પણ ડાયરેક્ટ ભાવવા મને શું આવ્યું તું સપનામાં તમને ખબર હે ને આમ છે તેમ હે?
હાંભળો તાણે કહીએ ને, આવું ને બોલવા મંડી જાય હો નકરા.
હા પણ બોલ ને બાપા, લવારો કૂટ્યા વગર બોલ, શું આવ્યું તું?
આજ રાતે મને એવું સપનું આવ્યું તું કે તમે હે ને દિવાળી આવે ને તમને શોપિંગ કરવા દસ હજાર રૂપિયા આપ્યા.
હા તે દસ રૂપિયા દસ હજાર રૂપિયા આપ્યા ને મેં તને, તો એમાં તારી ખરીદી કરી લેજે, હિમાનીની ખરીદી કરી લેજે ને બધા વાપરી ના હતી, બાકીના રહ્યા ને મને પાછા આપજે.
હા તમે તો જો મને સપનું આવ્યું તું, તમે મને આપ્યા નહીં. લુખડ હો તમે તો, કોઈ દિવસ આપ્યા દસ હજાર? પાંચ હજાર એ નહીં આપ્યા, દસ હજાર નીચે માંડો તમે.
એટલે પણ તું પણ કે છે કે મને આપ્યા સપનામાં તો વાપરી ખાવાના, મજા લેવાની, સપના સપનામાં દિવાળી કરવાની, તારે શું કરવાનું?
સપનામાં એટલે સપનામાં દિવાળી થાય તે જોઈતી
હા તો તે મને કીધું નહીં કે સપના મેં તને દસ હજાર આપ્યા, મેં તને કોઈ દાડ આપ્યા હે?
તે નહીં આપ્યા ને એટલે સપનું આવ્યું કે હારું મને કોઈક દસ હજાર રૂપિયા આપે તો મને કેવું લાગે. આમ
હા તો આપણે આ દિવાળી એ સપનામાં સપનામાં કાઢી નાખવાની, તારે હું જ રહેવાનું. તને જોતી હોય ને તો ઊંઘની ગોળીઓ હું લઈ આવું.
આવું થોડું ચાલતું હોય સપનામાં સપનામાં પૂરું કરાય? વાત કરો હો તમે તો, જો કેવી વાત કરો હો તમે.
હોશિયારી મારે આવી ગયા મોટા બે હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા.
એમ કહો ને કે મારે તને આપવા જ નહીં પૈસા.
આ દિવાળી હાવ મંદી છે, બધાને મંદી છે, ત્યાંથી ઉઘરાણી આવતી નથી, એટલે પૈસા છે નહીં.
જો હે ને
એટલે જૂના જે નવરાત્રીમાં જે ડ્રેસ લાયા હો ને એ જ એમાં જ પહેરીને કાઢી નાખવાની દિવાળી. આપણે કંઈ કરવાનું થતું નહીં.
દર વખતે નકરા બાના જ કાઢતા હો તમે, કોઈ દિવસ એવું આ તે આ બાનું જ કહેવાની કરીને હું નીકળી જાઉં બારોબાર કે મારે લઈ દેવું ના પડે.
શું આને બાનું કહેવાય? ગરાગી નહીં તે. એટલે તું હાથે કરીને તને ઊંઘમાં સપનું ના આવ્યું ને તો તું કે એવી છે, મને તારી ખબર હે ને
એટલે ભડો આવી તું એટલે તો મેં તમને કીધું તો હું એટલી ખુશ હતી,
કે તું આ સપનાની વાતો કરી કરીને મારા જોડે પૈસા પડાવવા માંગે.
કેટલી હું ખુશ હતી. મેં કીધું હા મને દસ હજાર રૂપિયા આપે, દસ હજાર.
હા તે સપનામાં હુઈ જવું જોઈએ ને ભાઈ, ખુશ રહેજે તું સપનામાં સપનામાં. હોશિયારી મારે.
મને તો મને હું બુદ્ધિ વગરની હું ખોટી કે તમારી જોડે આવી ઉમ્મીદ રાખું છું કે રખાય જ નહીં.
હા તે પહેલી વખત સ્વીકાર્યું તો ખરો તું બુદ્ધિ વગરની હે,
જો હે ને એમ કરી કરીને બધું મારા ઉપર જ લઈ જવાનું, પણ એમ નહીં કહેતા કે હા વાંધો નહીં, પારું ચિંતા ના કરીશ, હું આપીશ તને.
પણ મને ખબર છે તું હાથે કરીને આ સપનાની વાતો કાઢી કાઢીને મારી જોડે પૈસા માગવા માંગે, પડાવવા માંગે, મને ખબર જ છે. એટલે જ હું તને કહું કે સપનામાં વાપરી નાખજે ને પછી વધે મને પાછા આપજે.
ચાલ એવું ના હતું
હોશિયારી મારો હે અલી, પણ નહીં પૈસા ઘરાકી જ નહીં, ચાહે લઈ લઈને હોય ઝાડે ખંચેરી ખંચેરી આલું.
તે તમે નહીં આપો ને મને હપુચાય.
અને નવરાત્રીમાં પંદર હજાર રૂપિયાના ડ્રેસ ને બ્રેસ બે હિમાની બે લઈને આવ્યા હો.
ખોટી ઉમ્મીદ રખાય જ નહીં તમારી જોડે.
અહીં હું જૂના જૂના
મને ખબર જ હોય કે આવું જ બોલશે આ એ તો
મારું કોઈ દાડો વિચારતા જ નહીં. અહીં હું જૂના જાંગિયા ફાટેલા પહેરીને ફરું હતા તો અહીંયા જાંગિયા લેવાનું નહીં હું જોડતું તમને.
તમે તમારું જ વિચારતા હોય તમે બાર
એટલે પણ તમે લાયા હો દિવાળીએ, તમે ખરીદી કરીને આવ્યો, હું થોડો ખરીદી કરીને આવ્યો.
કઈ નહીં, ના આપો તો કઈ નહીં, બાજવાનું ગોતશો નહીં, ખબર જ છે કે
તું બાજવાના પોઈન્ટ તું તું લઈને આવે છે પૈસા આલો ને.
તમે તો આમે તમારી જોડે તો કશું બેહાય ને કે કઈ કરાય નહીં અને કહેવાય નહીં કશું તમને તો.
હોશિયારી મારે સપનામાં મને દસ હજાર રૂપિયા આલ્યા હતા, અહીં ઝાડ હે ખંચેરી ખંચેરી ના લે.